અઠવાડિયાથી કેમ તોય ચાલ. તો અમે કાયા થઈએ તમારા જેવો?
એવું નાવકા થવું પડે.
અમિત.
comedy કરવાની. મોર્નિંગ આરતી. જય માતાજી. જુઓ વાગ્યા છે સવારના પોણા સાત વાગ્યા. સૌ મિત્રોને ગુડ મોર્નિંગ. આજના બ્લોગની શરૂઆત કરીએ ગુડ મોર્નિંગ સાથે. સૌને જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ. હા, સ્કૂલે જવું. ચા પી લીધો, હવે નીકળીએ સ્કૂલે. મળીએ મિત્રો પછી બપોર પછી. Good morning Aarti, good morning. ઓહો, આજ તો પાછું સારું બનાવી જમવાનું. બોલો.
શું ટુકડી હારી કહેવાય.
હમ આર્યન જમવા જ આપણે દાળ ઢોકળી બનાવી છે.
હારી ખાવા જા.
ડિમ્પલ વહેલી આવી જાય ખૂબ આજે સ્કૂલેથી,
તમે નહીં શનિવાર લ્યો બોલો. બાર વાગે
તો એ પણ હમ હા એમાં પાછું હા
તો તમે તો આ તો એ
હા પણ મજા આવી પણ મશીન ફેરવવાની. જય માતાજી મિત્રો, સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
મમલીને જય માતાજી. આજ સાફ નહીં કરવાનું કશું? બહુ સાફ નહીં કરી.
કરવાનું કરવાનું છે ને હવે રોડ મારે.
હા, એક રૂમ સાફ થયો, હજુ પ્રયાગભાઈનો રૂમ રૂમ બાકી.
ત્રણ.
ઓહો, હજુ ત્યાં રૂમ બાકી સાફ કરવાનું, કિચન બધું બાકી. એક ભાઈની કોમેન્ટ હતી, અત્યારથી દિવાળી, અત્યારથી દિવાળી. હમ વાત છે.
પછી નોરતો આવી જાય, નોરતો નોદાળા જતા રહે, પછી પરીક્ષા આવે છોકરાની,
હા, પડી અમારે નોરતો વહેલો આવી જાય. નોરતામાં બધું ગાવાનો બહુ શોખ છે, એટલે દિવાળીનું કામ વહેલું કરવું પડે અને પાછી પરીક્ષા આવે છોકરાની, એટલે બધું વહેલું કરી દેવું સારું, બરાબર ને?
નોરતામાં કામ થાય ને બધું રૂવાનું જોઈ પાર આવે.
હમ એમાં વાર બહુ થાય, સાચી વાત છે. બોલો આદુ, આદુ ગુડ મોર્નિંગ. એ આધ્યાન પેપર જેવો હતો હાર્દિક, પૂછ્યું ભૂલ હતી.
ના ભૂલ નહીં કરે, ખાલી કે પેલું નતા ચલાય આ પાટ ચાલી જતો ને એને એ હોતી નતું ને એ રે માર્ક્સ ખાલી કરતા.
હા, હજુ વીરુન બપોરે જવાનું છે. પપ્પાને કીધું તું પેલું ગટર બંધ એટલે પેલું ગટર ખોદાય તે રસ્તો આખું ફરીને જવાનું.
એવી ઓલે પણ તો પેલું ટુ વ્હીલર તો જાય પણ.
પપ્પા ઊભા આખું ફરીને જવું પડશે તો ખબર નહીં હોય. સ્કૂલ આગળ. ગુડ મોર્નિંગ બોલો ભાઈ.
કની સ્કૂલ આગળ?
એક્ઝોટિક આગળ બોલો, કેવું હાલે?
મજા.
શું છે સાપામાં કોઈ નવીનતા આવી ભાઈ? કઈ નહીં. શું કર્યું હતું? મોઢું ચમ બાંધી દીધું આદુ? હા,
બધું હોય તો બધાને
એવું.
બોલા.
હા, આખો આ પિક્ચર જો જો કરે. હા, લેડો આવો
આરવ આવ્યો? આરવ આવે એટલે આવું તો.
જમવા. ચાલો બેટા જમવા હેડો. લેડ પછી બનાવીએ not. Prayagભાઈ ડિમ્પલ જમવા બેસી ગયા છે. મમ્મી દેખાતી નહીં.
મમ્મી.
કોણ આવ્યું? આર્યન ઢોકળી. આરો ને આજ પપ્પા ભૂલી ગયા. મા પપ્પા મમ્મી ભૂલી ગયા. આરો લે જ્યાં જ નહીં બોર ઉપર જ્યાં એમને ભૂલી ગયા.
આર્યાને કહ્યું કે તમારે ઢોકી કરી, તમારે ઢોકી કરી, ઢોકી એરિયા નહીં કોણ
ઢોકળી કે ઢોકી તો જ્યારે આમાં તો ઢોકી કરી.
કે તમારે
આર્યન, આમાં તો ઢોકી કરી.
અમારે સમોસા, દાલ બાટી, મોમોસ, ચટણી,
અને આયો મોમોઝ.
તમાર હા
દાબેલી.
અને તમે કાલે પિક્ચર જોવા જતા?
ગપ્પા તો જેટલા મારે.
કયું પિક્ચર જોયું?
કઈ પિક્ચર જોઈ ગયા?
ઉડન છું.
સ્ત્રીનું જોઈ? સ્ત્રી સ્ત્રી ટુ જોઈ?
તમે ઇસ્ત્રી ચિત્ર કરી હતી?
સ્ત્રી પિક્ચર જોવા જતા તમે?
તમે ઈવી ટિકિટ કરાવી હતી?
અમે તો સ્ત્રી પિક્ચર જોવા જવાના.
હોભળ, તે તને મજા આવી પિક્ચર જોવાની?
સ્ત્રી ગમી ગમી પિક્ચર?
અમે
ભૂત બીક લાગતી હતી યાર? તમે બીક લાગતી હતી?
આ તો ઊંઘી જતો. બેઠા બેઠા પોપકોર્ન ખાધા બોલો.
મને તો ખબર જ નહીં પડે કઈ પિક્ચર હતું. નહીં યાર, નહીં આદુ
પણ આની તો ઊંઘી જતો, એને શું ખબર?
નેનો એટલે ના ખબર પડે.
પણ ઊંઘી જ જતો, એને ખબર.
હમ હાય ગાઈસ, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય, આજનો નવો વીડિયો જોતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે મિત્રો.
જો અંજીર કેવું થયું બતાવું તમે. રેડી. પપ્પા જો આરવને ભૂલી ગયા હતા સ્કૂલેથી લેવા, મોડું થઈ ગયું. ક્યાં હુઆ? ભૂલી ગયા તા ને બા? ચમ આવતી વાત હે બા?
મને યાદ જ ના પેલા બોરમાં બોરમાં રહે ને.
હે ને? હા ભાઈ આરવ, ઓ થાકી ગયો બેટા આરવ. હમ હમ હા એવા દેખવાને આ એ બધું મૂકી દે આરવનું. જો આરવ વસ્તુ કોઈ લેવી ના જુઓ જુઓ.
જોખમ જોજો.
હા હા તાર મમ્મી વેઇટ કરે આરવ તારો કે આમાં આરવ ચો જ્યો? આરતી આવ્યો આરવ હેડ. મમ્મીની ભૂખ લાગી બેસી જઈ. હવે મને પણ ભૂખ લાગી છે, જમી લઉં.
આપણે પેલો ગટર વાળો બોલાવતો હતો, જો.
ઢોકળી ઢોકળી ઢોકળી, મસ્ત મજાની ઢોકળી, આધોડીની ફેવરિટ.
જિલ્લે ચૂંટણી
પપ્પા એની બાપાઈ તો આમ આમ વેર નમાય બધું ઢળશે.
આધી ડુંગળી લાવજે, ડુંગળી બદલાવ.
હા રહીને લો.
હાલત જોઈ તો
મસ્ત બની હો આરતી.
એટલે પેલી પાઇપ આપણે ગોદાઈએ નેચી હે તો ઊંચી હોય તો બધું ફેલ જાય.
વાહ,
બાપડો કઈ ન દે.
હોભળો મારા, હું તમને કહું પણ હોભળો તો ને, હોભળતા જ નહીં યાર.
પપ્પાની જોડે જવું. હોવા હોવા શું હતું કે
આ મોટર ચાલુ કર્યું.
હાલો બંધ કરું જાય.
હો હું જતા રહ્યા હતા.
સારું, જો સફાઈ અભિયાનમાં જોડાઈ જાઓ પાછા. અપા હોય કોણ? હા કોઈ ફાઇનલ. હા
એટલે મારે ગુરાડી એટલે
સારીન કરાવું તને ઓરાવતો આવતો.
જય ગણપતિ ભગવાન. પાટના ધણી થોડી હકીકત દેજો. અમારે અમારે મારો
અહીંયા ગટર કનેક્શન લડવાનું છે. આરો પવન આવ્યો આદુ, પવન દેખાય? આ આઈ ગયો એટલે. વાહ, પવન, પવન આનું નામ પવન છે. શું આ? અને આનું નામ શું?
આર્યન.
અલે આરાધ્યા બીવાળ પપ્પા, આરાધ્યા દૂર કરે મો.
આનું નામ શું છે? અને આ કોણ છે? રંજનબા, રંજનબા. આ છે મારી માસી રંજન.
આપવું તને આવું કરે.
નહીં, અમે રમવા ચાલુ કરીએ નારીને બે.
અરે એવું ના કહીને હા રમા હેડે રમો ચાલુ કરો.
મારો બોલ લઈને આવી જાય, મારો બોલ લઈને આવી જાય.
આરવ એમના જેવડો
મુન વીરુ બે એકલા રમશું ખાલી લાય.
રમણ.
ઓ વીરુ નતો રમતો, અમે આરીને બે રમતા હતા, ફેર અમે આવી જગ્યા.
આરવ એમના રમવા દે તું હેડો. આરતી ને આ હા આટલા આયો હવે મોચેમમાં આયા છે.
મોચેમ રોજ આ એટલે બોધ ના પડતા એટલે મોચેમ મોચેમ કર.
બધા મોચેમમાં આવે એટલે ધોળ એવું થયું. જબર કોમ ચાલુ થયું હવે બહાર આયા એટલે ફટાફટ પૂરું કરવાનું તાણ હવે.
હજુ તો અમિત આવું કહેવાનું. હા, આ ત્રણ રૂમની બાર બારીઓ નથી બાકી,
હજી અધું એ નહીં થયું. હમ
એ બારીઓ લુઈ ચેવી થઈ હોય.
તો જઈને આય
હા, અમે જ ક્યાં માગીએ, અમને બધું થાય, કંટાળો આવે, શરીરે દુખો.
ત્રણ દાડાથી અમો નમો હો.
તો ત્રણ દાડાથી ને અઠવાડિયાથી કેમ તોય ચાલે. તો અમે કાયા થઈએ તમારા જેવો?
એવું નાવકા થવું પડે.
ખાલી કીધું અમિત હે હે હેડો બોલો.
comedy કરવાની બહુ ના હારું હો,
હા, અંદર
બહુ ના હારું તમારે. વળી જાઓ, વળી જાઓ, વળી જાઓ, વળી જાઓ.
તમે અહીંથી જતા જમ રે, તમે જતા જમ રે કો.
જબર હો તમે તો. મમ્મી વધવા બેસી ગયો. પ્રયાગભાઈ, પ્રયાગભાઈ થાય
ખાતી છે વધવાનું.
સારું જ કે આટલી ઉંમરે કોઈ વધે? કેટલું કોમ બાકી છે તો. એક જણ બહાર ગશે ને એક હોય ને બધું સ. જો ગાર્ડનમાં એક નવો આબો પાછો લગાવે, રાજાપુરી કેરીનો આબો, કલમ વાળો આબો લાયા. અહીંયા એક લગાયો તો પણ થયો ના, એટલે થોડી મોટી કલમ લાયા. રાજાપુરી જોઈએ હવે કેવો થાય. જીવાત આવી જાય છે, બધું ખાઈ જાય. જય માતાજી.
હા, કેમ આંખો ચોડે છે? થાકી ગયા ડિમ્પલ ને આરતી બે જણા. દેરાણી જેઠાણી આજ થાકી ગયા. જબ્બર કામ કરી બે જણા, જબ્બર એટલે બહુ વધારે પડતું થઈ ગયું નહીં? આટલું બધું આરતી પણ ના, થોડો આરામ જુઓ શરીર. શું થાય પછી મોદો પડો. સાચું. નવરાત્રી આવે પછી કોણ ઘાસે તમારા વગર?
બોલ.
જો વાતોડિયો આવી ગયો આજ તો.
ખાવાનું ચાલુ કરી દીધું આર્યન.
વાતોડિયો ગ્રુપ
લપલપિયો કાચબો.
એ હોય લે મારશે આરતી. આજ તો તું જઈ આરતી,
લપલપિયો કાચબો
આજ તો તું જઈ. એ આ રેડો ખાઈ લી હેડો તા.
થઈ.
ઓકે, કાચમાં બી તમે બેજો.
એ કાચમાં બે જા, કાચમાં બે.
અને આરામને નહીં ખાવાનું?
કશું નહીં.
વગાયેલી ખીચડી ખાવાનું નહીં તમારે ભાઈ?
આરવ શું કે ચશ્મા પહેરી લો.
લે લે પેલું તું ખા. લે આ તું.
આરતી, આ ચશ્મા પહેરીને લખો.
પોતું પાછું પોતું કરશી.
મળે તમે.
હમ
જય શ્રી કૃષ્ણ. તું બે જા નીચે.
શું કે શું કે છે યાર?
આર્યન, ગુડ મોર્નિંગ. જય શ્રી એ આર્યન, આર્યુ, એ આર્યન,
ગુડ મોર્નિંગ ના હોય, ગુડ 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 ઇવનિંગ બોલો.
આર્યન નું પકડવાય.
બોલો આર્યન, ગુડ ઇવનિંગ
તાબુ ખોવાલો તો લાય, પાછળથી લાય.
બોલો.
હિના કહેજો જોતા.
હમ હિનાબેનના ઘરે જઈને આવીએ. કંઈ કેવું છે તમારે આજના વીડિયો?
હિનાબેન ને યાદ, હિનાબેન ને યાદ આવજો.
હા,
હિનાબેન ને યાદ કરી.
હિનાબેનને યાદ આલું.
હિનાબેન અમારે ભૂલી ગયો.
હિના હમણાં ફોન પર નહીં આવતા નહીં આવતી?
ફોન આવ્યો હિના.
સાચી વાત છે. મિત્રો, આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
કોણ કોણ જો? કોણ કોણ જો?
હું, મમ્મી, માસી અને કાકા અને મિત્તલ શી કરાવો. ખબર નહીં હો મિત્તલ આવે. આવું થાય
થાક લાગ્યો બાપા, નહીં આવું. પગ ચા દુખે.
સારું.